ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સામે ધરપકડ થયેલી, એ બિલકુલ ગેરકાયદેસર હતી. હું કાંડું પકડીને એમને એરેસ્ટ કરેલા, એ ગેરકાયદેસર છે. મારી ફરિયાદ આપે આજે અઠવાડિયું થયું તો પીઆઈ બોલો ભાઈ, મને કેમ ગાળો બોલતો હતો? મા બેન હમાની, મા બેન હમાની ગાળો બોલ્યો, મર્યાદામાં રહેવાનું. જો સાહેબ ગાળો બોલે મા બેન હમાની એટ્રોસિટી એક્ટ લગાડીશ.
થોડા દિવસ અગાઉ રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને આદિવાસી અગ્રણી એવા મહેશભાઈ વસાવા પોતાના વિસ્તારના કોઈ આરોપીની પૂછપરછ માટે આમલેથા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં કથિત રીતે પોલીસ કર્મચારી અને તેમની સાથે ઉજતાઈ કરી હતી. ત્યારબાદ નર્મદાના કોર્ટ પરિસરમાં પણ આ પોલીસ કર્મચારી સાથે તેમને બોલાચાલી થઈ હતી, જેના વિડીયો વાયરલ થયા હતા. ત્યારે આ મામલે મહેશ વસાવાએ રાજપીપળા પોલીસ મથકે અરજી આપી આ પોલીસ કર્મી સામે કાર્યવાહીની માંગ કરી હતી, પરંતુ આ અરજીની તપાસ આમલેથા પોલીસ મથકને સોંપવામાં આવતા મહેશ વસાવાએ સવાલો ઉઠાવ્યા છે.
આ બધા સાક્ષી છે, તે પેલા શૂટિંગ કર્યું છે. હાથ હાથ હટાવીને વાત કરવાની. આમલેથા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ગોપાલભાઈ કરી છે, એ એ કોન્સ્ટેબલે અમે ત્યાં મળવા ગયેલા તે ઘડી અમારી સાથે ગેરવર્તણૂક કર્યું હતું અને કોર્ટની અંદર અમને મા માબેન સમાની ગાળો બોલેલા. અને આજે રાજપીપળા પોલીસ સ્ટેશનમાં જે આપેલી ફરિયાદ હતી એ ફરિયાદ આમલેથા પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવામાં આવેલી છે. તો આ બાબતે મારે કહેવાનું કે આમલેથા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ અને આમલેથા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વારા સાહેબ સામે મારી ફરિયાદ છે. એ આરોપી છે ને આરોપીને જ મારી તપાસ આપી તો એ આરોપી મારી તપાસ કઈ રીતે કરી શકે? આ મારી ફરિયાદ છે એટ્રોસિટીને લગતી. મારી ખરેખર મારી તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીને આપવાની હોય અને આ આ ફરિયાદ ડીવાયએસપીએ મારી તપાસ કરવી જોઈએ. એસટી એસસી સેલના જે ડીવાયએસપી હોય એ આ ફરિયાદની તપાસ કરી શકે. જે આ ફરિયાદ આમલેથા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી છે એ કાયદાથી વિરુદ્ધ છે. અત્યારે આજે આજની જ વાત કરીએ, આજે છ તારીખ થઈ, મારા પર પીઆઈ આમલેથા પોલીસ સ્ટેશનના પીઆઈ વારા સાહેબના રાઇટર રાકેશભાઈ વસાવાનો ફોન આવ્યો હતો કે તમારે નિવેદન આપવા આમલેથા પોલીસ સ્ટેશન આવવું પડશે. એટલે મેં એમને કીધું, ભાઈ આરા વારા સાહેબ તો અમારા આરોપી છે, એ આરોપી મારું નિવેદન કઈ રીતે લઈ શકે? એ એવી રીતે વાત થઈ છે. અને એમને જવાબ બી લખાવો હોય તો એ મારા ઘરે આવવું પડે અને મારા મારા ઘરે આવીને જવાબ લખાવો પડે. પહેલાં એ મારું નિવેદન લેવા માટેનો નોટિસ બી ઇસ્યુ કરવી જોઈએ. ખરેખર આ તો કાયદાની વિરુદ્ધની વાત કરી રહ્યા છે. અને મેં તો કહું કે આ અઠવાડિયું થયું આ ફરિયાદ આપે. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સામે જે એમની ધરપકડ થયેલી, એ ધરપકડ જે જે તે સમયે થયેલી ને એ બિલકુલ ગેરકાયદેસર હતી. કેમ કે જે તે સમયે એમની પાસે કોઈ એફઆઈઆર નહોતો ફાટ્યો એમનો, કે એક અરજીનો એક અક્ષર પણ લખવામાં નહોતો આવ્યો ને ત્યાંથી ચૈતરભાઈ વસાવાનું કાંડું પકડીને એમને એરેસ્ટ કરેલા, એ ગેરકાયદેસર છે. મારી ફરિયાદ આપે આજે અઠવાડિયું થયું તો પીઆઈ વારા સાહેબ અને આરોપ કોન્સ્ટેબલ જે આરોપી છે ગોપાલ ગોપાલસિંહ, એની ધરપકડ આજ દિન સુધી કેમ નથી થઈ અને કેમ ધીમી ગતિએ આ તપાસ ચાલી રહી છે અને કેમ અવળા પાટે આ મારી તપાસ ચાલી રહી છે? મારી ફરિયાદ એટ્રોસિટીને લગતી છે. એસટી એસટી સેલના ડીવાયએસપીને મારી ફરિયાદ સોંપવી જોઈએ. Mahesh વસાવા, પૂર્વ પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.